દાહોદ.
તો બનાસકાંઠા પોલીસનું LIC વીમા કંપનીએ સન્માન કર્યું છે. બનાસકાંઠા પોલીસે ખૂબ મહત્વનો કેસ ઉકેલી નાખતા LIC વીમા કંપનીએ 50,000 રૂપિયા સાથે સન્માન પત્ર પણ આપ્યું છે. મહત્વનું છે કે થોડા દિવસો પહેલા જ ધનસુરાના એક શખ્સે 1.26 કરોડનો વીમો પકવવા માટે એક ષડયંત્ર ઘડ્યું હતું, જેમાં કારની અંદર મૃતક માણસનો મૃતદેહ મૂકીને કારને આગ લગાવી દીધી હતી અને પોતે મરી ગયો હોવાનું સાબિત કરવાના પ્રયાસો કર્યા હતા. પરંતુ પોલીસે આ કેસમાં ઊંડાણપૂર્વક તપાસ કરીને ષડયંત્રકાર શખ્સનો ભાંડો ફોડી નાખ્યો હતો. ત્યારે પોલીસની ઉત્કૃષ્ટ કામગીરી બદલ LIC વીમા કંપનીએ બનાસકાંઠા પોલીસને 50,000નું ઇનામ આપ્યું છે, જેમાં એસપી અક્ષયરાજ મકવાણાએ આ રકમ પોલીસ વેલફેર ફંડમાં વાપરવા માટેનો નિર્ણય કર્યો છે.
પોલીસ દ્વારા આ સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરી. સમગ્ર મામલામાં હત્યાનો મામલો હતો અને માત્ર ને માત્ર એલઆઈસીની 1 કરોડ અને 26 લાખની ખોટી પોલિસી બનાવવા માટે થઈ અને બીજા વ્યક્તિને મૃત્યુ પામી અને તેની બોડીને ડમ્પ કરી દેવામાં આવી હતી, જેથી કરી અને એલઆઈસીના 1 કરોડ અને 26 લાખ જેટલી માતબર રકમનો ખોટો ક્લેમ છે એ બચી જતા LIC દ્વારા આજે અમને બનાસકાંઠા જિલ્લાને 50,000 રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જે સમગ્ર ચેકની રકમને જે છે એ સમગ્ર પોલીસના વેલફેર માટે કામમાં આવે એના માટે થઈ અને પોલીસના વેલફેર માટે આ તમામે તમામ રૂપિયાને બનાસકાંઠા પોલીસ દ્વારા એની અંદર જમા કરવામાં આવેલા છે, જે પોલીસના વેલફેર માટે હવે આગળ કામ.